ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ દરમિયાન વસંતના વધામણા સાથે કેસર જળ રંગોત્સવ અને શિક્ષાપત્રી પૂજામાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કર્યા અનંત જીવયોધાર સહજાનંદ સ્વામી. કર્યા અનંત જીવયોધાર સહજાનંદ સ્વામી. પૂર્વમાં ધર્યો અવતાર સહજાનંદ સ્વામી. પૂર્વમાં ધર્યો અવતાર સહજાનંદ સ્વામી.
ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતિમ ચરણ તરફ ગતિ સાથે ચતુર્થ દિવસે વહેલી સવારથી જાણે વસંત પંચમીની ધામધૂમ ઉજવણી કરવા મોટી સંખ્યામાં ચોવીસી અને શહેરીજનો મંદિરમાં બિરાજમાન દેવોના તીર્થજળો સાથે કેસર ચંદન અભિષેકના મંગળા દર્શને પહોંચ્યા હતા. ભારી ભીડ વચ્ચે શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી નરનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવના શ્વેત વસ્ત્રો ધારણ કર્યાની સાથે પૂજારીઓએ તીર્થ ખાતે સવારે કેસર ચંદનના અભિષેક સાથે શિક્ષાપત્રીના શ્લોકો, સુવર્ણ પિચકારી, કેસુડાના ફૂલો, કલર, ફૂલા અને હાયડા ધરાવવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય સત્રમાં વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રી શ્રી પ્રકાશદાસજી અને શાસ્ત્રી શ્રી ગોલક વિહારી દાસજીએ વસંત પંચમીના દિવસનો મહિમા સમજાવીને શિક્ષાપત્રીને અનુસરી હરિભક્તોએ પોતાનું જીવન ધર્મ અને ભક્તિમય બનાવી કથા શ્રવણ ઉત્સવ સામૈયામાં તન મન અને ધનથી સેવાનો ભાવ રાખવાની વાત જણાવી હતી. શિક્ષાપત્રી પૂજનનો લાભ હરિભક્તોને મળી શકે તે માટે સભા મંડપમાં શ્રીજી મહારાજ શિક્ષાપત્રી લખતા હતા તેવા તૈલચિત્ર પાસે શિક્ષાપત્રીનું પુષ્પવર્ષા સાથે પૂજન કર્યું હતું. જ્યારે સંતોએ ઠાકોરજીની મૂર્તિને રંગબેરંગી કલર સાથે રંગોત્સવ મનાવ્યો હતો.
મુખ્ય યજમાન શ્રી રામજીભાઈ વેકરિયા મુખ્ય યજમાન પદ સાથે ઠાકોરજીની સેવાનો લાભ અમો પરિવારને મળ્યો તે માટે મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત અને વરિષ્ઠ સંતો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ધર્મકુળથી પધારેલા પૂજ્ય મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીએ આશીર્વચન આપતા જણાવતા વસંત પંચમીના અને શિક્ષાપત્રીનો મહિમા સમજાવતા અમારા હરિભક્તોએ સેવા, સત્સંગ અને સમર્પણનો ભાવ રાખી શિક્ષાપત્રી પ્રમાણે વર્તશો તો જીવનમાં ક્યારેય દુઃખ કે તકલીફ ભોગવવાનો વારો નહીં આવે. ધામે ધામથી પધારેલા સંતો, દેશ વિદેશના હરિભક્તોએ વસંત પંચમીના દિવસે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ શિક્ષાપત્રી મહાપર્વનો લાભ લીધો હતો. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six kilometer mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.